ચૈત્ર નવરાત્રિ દરમિયાન ન કરો આ ભૂલો. ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્રત કરનારે પોતાના વાળ કે મૂછ ન કપાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આના કારણે વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. જો તમે આવું કરશો તો તમારે મા દુર્ગાના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. જો તમે અખંડ જ્યોતિ પ્રગટાવી હોય તો કોઈને કોઈ સભ્ય તમામ નવ દિવસ સુધી ઘરમાં રહે. નવ દિવસ સુધી ઘરને ક્યારેય ખાલી ન રાખો. જો વ્યક્તિ નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરે છે તો નવરાત્રિ દરમિયાન તમારે ચામડાની વસ્તુઓ જેવી કે બેલ્ટ, ચંપલ, પર્સ, શૂઝ વગેરે ન તો ખરીદવા જોઈએ અને ન તો તેનો ઉપયોગ કરવો જોઈએ. આ એકદમ અશુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન વ્રત રાખનારા લોકોએ લીંબુ અને ફણસ ન કાપવા જોઈએ. દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતી, દુર્ગા મંત્ર વગેરેનો પાઠ કરતી વખતે વચ્ચે વચ્ચે કોઈની સાથે વાત ન કરવી જોઈએ અને ખોટા શબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. વ્યક્તિએ હંમેશા ધ્યાન અને સાચા ઉચ્ચાર સાથે પાઠ કરવો જોઈએ. નવરાત્રિ દરમિયાન વ્રત રાખનારા લોકોએ અનાજ અને મીઠાનું સેવન ન કરવું જોઈએ. ફળો દિવસમાં માત્ર એક જ વાર ખાઈ શકાય છે. નવરાત્રિ દરમિયાન કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. નવ દિવસના ઉપવાસ દરમિયાન કોઈએ ધોયેલા કે ગંદા કપડાં ન પહેરવા જોઈએ. દેવી દુર્ગાના અપાર આશીર્વાદ મેળવવા માટે આ દિવસોમાં લાલ, ગુલાબી, પીળા વસ્ત્રો પહેરો અથવા લીલા રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ રહેશે. નવરાત્રિ દરમિયાન કોઈપણ સ્ત્રીનું અપમાન ન કરો, પછી તે તમારી માતા, બહેન, પત્ની કે અન્ય કોઈ સ્ત્રી હોય. દરેકને માન આપો, અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરશો નહીં. નવરાત્રિ દરમિયાન ગુસ્સે થવાનું, અપશબ્દો બોલવાનું કે ખોટું બોલવાનું ટાળવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દરરોજ ઓછામાં ઓછી એક કુમારિકાને આદરપૂર્વક ખવડાવો અને અષ્ટમી અને નવમીના દિવસે નવ કુમારિકાઓને જમાડો. નવરાત્રિ દરમિયાન કોઈની સાથે જૂઠું બોલવું નહીં કે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો. સત્ય બોલો અને દરેક સાથે માયાળુ બનો. તમને નવરાત્રિ દરમિયાન ગુસ્સો કરવાથી બચવાની પણ સલાહ આપવામાં આવે છે.